હર હર મહાદેવ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, આજે વાગી ગયા છે 1, 1 વાગી ગયા છે. ઘરે જમી બમીને આવી ગયો છું ખેતરમાં. હવે તો અહીંયા જ કાઢવાનો છે દિવસ. ઘરે નેટવર્ક બી આવે નહીં, વિડીયો બી લેટ અપલોડ થાય, એટલે વિડીયો થોડોક થોડોક લેટ થઈ જાય છે મારો. એટલા માટે આજ તો નિયમ લીધો, અહીંયા જ બ્લોગ બનાવી, અહીંયા જ એડિટિંગ કરી, અહીંયા જ અપલોડ કરીને પછી જ ઘરે જવાનું છે. કારણ કે ઘરે એકદમ નેટવર્ક હાવ ઓછા જ આવે છે ઘરે, એટલે હમુતાય નહીં આવતા. એટલે તો આજે નિયમ લઈ લીધો કે અહીંયા જ આજ ખેતરે નેટવર્ક બી સારું આવે છે, અહીંયા સ્પીડ બી સારી આવે છે, એટલે અહીંયા જ એડિટિંગ કરી, અહીંયા જ અપલોડિંગ કરી અને પછી અહીંયા જ અપલોડિંગ કરી કરી પછી જ જઈશું. જો આજે પહોંચી ગયા છીએ આપણા ખેતરે, જોઈ શકો છો. તમે બધા બોર થઈ જતા હશો એકને એક વિડીયો જોઈને ખેતરનો ખેતરનો, પણ ગાઈસ મજા તો અહીંયાની જ છે ને. સિટીમાં શું, સિટીમાં આટલો સરસ વ્યૂ ક્યાંય મળે જ નહીં. સિટીમાં કંઈ બી અહીંયા સરસ વ્યૂ મળે જ નહીં અને અહીંની વાઇબ તો કંઈક અલગ જ છે. તો ગાઈસ મસ્ત હવે પોકવાયા છીએ આપણા ખાટલે. હવે તમને થોડાક નજદીકથી હવે દેખાડું, થોડુંક જોડે દેખાડ્યું. હા, જોઈ લો કેટલો સરસ છે. સિટીમાં આવું કંઈ છે ક્યાંય કહેતા ક્યાંય જોવા જ ના મળે, ક્યાંય જ નહીં. અને આપણે પહોંચી ગયા છીએ આપણા ખાટલે, ખાટલે પહોંચી ગયો આરામથી. હવે હું તો આડા પડી જઈશું, જેવા થઈ જઈશું અહીંયા. આવી રહ્યો આપણો ખાટલો, કાલ હું તમને બતાવ્યો. આ ઢગલો છે, અહીંયા પાર કરીને આમ જવી. તો ગાઈસ હવે થોડા તમને આગળ સુધીનો વ્યૂ બતાવી, આગળથી એન્ડિંગ કરવી, પછી એડિટ કરવી. વિડીયો બનાવવામાં એટલી બધી વાર નથી લાગતી, પણ એને એડિટ કરી અપલોડ કરવામાં જે વાર લાગે છે ને, એ કોઈ બી ઓલામ નથી લાગતી. અને અહીં જોઈ શકો છો, અહીં જોઈ શકો છો આ પાઇપ પડ્યો અહીંયા આગળ. કાલ મેં પાણી વાર્યું અહીંયાનું, આટલે પકડ્યો છે મેં, વારતો વારતો પાણી વારતો વારતા વારતા આપણે આટલે પકડ્યો છે. આટલે સુધી માંડ માંડ પકડ્યો છે કાલ. હવે ખબર નહીં, હવે બીજી વેણી જાણે આવે ત્યારે પીવરાવવાનું આવશે. મજા તો અહીંયાની જ છે. તો ગાઈસ પહોંચી ગયા છીએ આપણે, સામે પહોંચવા જ આવ્યા છીએ એક્ઝેક્ટલી. અને હવે અહીંયાથી જઈશું આ સાઈડ. આ સાઈડ છાંયો છે, ત્યાં બેસીશું, વાતચીત કરીશું, પછી બનાવશું બ્લોગ આગળનો.
પહોંચી ગયા. આ રહ્યો જો છાંયો એ. હા, આવી ગયો છાંયો. તો ગાઈસ, પહોંચી ગયા છાંયે. હવે મસ્ત અહીંયા આગળ અહીંયાથી કંઈક અલગ જ વ્યૂ આવે છે જો. હા, જો ખાલી અહીંયાથી કંઈક અલગ જ વ્યૂ આવે છે. તો એ વાગ્યા કેટલા? 2 વાગવા આવી ગયા છે. તો હવે વિડીયોમાં બહુ વધારે બોર બોર નહીં કરીએ, એટલા માટે વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.